હાલો ધોમો ભાઈ કે ગાડી જોડી લીધી. બળતું એટલે બળતું છે. અમે બધા જવાર ઉતારીએ. આ બધા દાડિયા.
બધા દાડિયા છે કે ઘરના માણસ?
હા, જવાર વાટી નાખી અને જો આવી રીતના ડુંગીઓ છે જવારની.
વ્યવહાર ખાવા. હા,
અને હજી આ જવાર એટલી ઊભી. ત્યારે અહીંયા જાગુન ત્યાં ચૂંદડી હતી, તડકો લાગ્યો, લઈ લીધી મેં. મેં ઓઢી લીધી.
મારે ચુંદડી લઈ ગયા તડક્યા કા બહુ લાગે મને, નહીં લાગતું.
હાલો હાલો, વિચારા રાખો, હાલો. મારા સસરા છે. આ અમારા ડોહીમાં છે ને એ મુકડદમ છે, બહુ જ બોલે, બહુ જ. તડક્યો થાય ને પછી બકવા હાજ ઉપડી જાય.
વિડીયો બનાવે.
તડક્યો થાય ને પછી બકવા ઉપડી જાય એટલે ડોહામાં સસાના થઈ ગયા.
અહીંયા અમારે દેશી ચૂલામાં દેશી ચા.
સાકર છે તે પાન લીલું લાગે.
હા, લાકડા હળગતા આવી રીતના વાડીએ ચા બનાવીને પીએ. અને આ બે બળદિયા બાંધ્યા છે. દેશી ચૂલાનો દેશી ચા.
હું કે રોટલી બસ.
રોટલી લેતા હોય તો.
રોટલી લેતા હોય તો સારું, તો કઈ નાસ્તો વાળો ભૂલો કઈ કરવા દઈ.
હવે એ પછી યાદ આવ્યું કે બટન થી એક મગવી હતી તો ખાવા તો થાય.
કેમ કે આ શા કરીએ ને એટલે
જે જે બઝર જેવી કેવી લાગે બઝર?
સ્વાદ તો છે, સારી લાગે.
હે,
વજન કોટો આવે દારૂ જેટલો.
તો મને
કોટો આવે નશો. આ એટલી જવાર વાઢી નાખી અને આ એટલી હજી વાઢીએ અમે બધા. અને લોંદા ને લોંદા જ આવે. હે, ડોહીમાં ભારી જીવરાઓ બધે જ જવાર વાઢી. કેટલા વર્ષ થયા તમારા? હા.
જવાર તો વાઢીએ, પણ અહીંયા અમારે ગુના ઢેગલા ને ઢેગલા જ આવે. હુકલ હુકલ છે જો, અહીંયા અમારા મામાને અહીંયા આવ્યો ઢેગલો તો. આવા ને આવા ઢેગલા ને ઢેગલા જ છે. પણ નહીં બંધાઈ ભાઈ વાત. સેજલબેન ના હલામાય છે વળી અહીંયા જવાર જો આવી રીતના પાકી ગઈ, મસ્ત જવાર છે બાકી છે ને મસ્ત.
એટલા
કઢાઈ ગઈ પૂરી જવાર, ખતમ.
12:30 થઈ ગયા ને અમારા રોટલા આવી ગયા. હવે અમે ખાઈ લઈએ.
પાણી છે તો ખરું. અમારી હિંગુ આવી ગઈ.
અમારે હીનું લઈને આવીએ રોટલા.
આજ તો ટૂંકા છે ને કેમ
જજે અમારા કૂતરો બસ મારો માં.
પાથરી જે પાથરી ત્યાં જ આવી નો સળે. એને તો કોઈ પાથરી હોય.
અમારા મામા ખીસમાં આવી ગયા કૂતરા.
હે બધો બાર લાભ.
જવાર ઉતરી ગઈ ને હવે પૂળા વાળીએ ને બહુ ભળાઈ પડે બાપ. હાલો હાલો, એ વાતું કરો મને, હાલો ઝડપ કરો હાલો. આડી ખરે પરે ખાવા બેઠો તો અહીંયા ઉપડી જ પડ્યા હતા. કામ કરો હાલો. આ ગાડીમાં ડુંડિયું ભર્યું જો, ઉતારી ઉતારીને.
એ પૂરા ક્યાંથી મારવા ઓલે પાટી.
ખાલી કર નાખો. અમે દબી દો.
ગાડીમાં ગદડી નાખી હવે ડુંડાને જગ્યા થઈ જાય. સેજલબેન વેને થાકી ભાઈ આજ. ગાડી તો ભરાઈ ગયો મારી, ભરાઈ ગઈ ને મામા? ઠલવાઈ એ છે અમારે સેજલબેન પૂળા કેમ લીધા બાકી?
એટલે બનાવી તો ઘેર પૂગી જાય. મેં એ થોડા કઈ બી હોય છે. મેં અડધા નાખી દીધું પાણી તો મારે
એટલો પૂળો વાળીને જાવ તમે થાકીને જ જા તમે. તે ક્યાં પુગાડવું પડે?
પણ થાકતી નહીં.
ફોન કરી દેવાય ભરતભાઈને, લઈ જાય ગાડી લઈને.
હે
ફોન કરી દેવાય, લઈ જાય.
તારું બોલાવવી હતી.
સમજી જાય.
અને ભાઈ એ ચાલ વાત જોતા નહીં હો.
એ આવજો પેલા કાલ.
આવું નહીં કાલ આવવાનું.
હો હશે કે નહીં આવ્યો?
દાંતડું લાવવાની તો મલ્લક ના બેસકાથી દાંતડા ભેળા કરી.
ઠલવાઈ નહીં, રસ્તે લુગડું ઢાંકી દીધું ને એટલે હું જોતો છો બોલે.
ખાવાનું કે થોડીક જ ઓછી છે રાજુ. મોટલી ચાલ નથી. આજ તો હમું પડી ગયું.
કાલ તો આખી ગાડી જામ હતી ને મોટલી હતી.
ચાલ મોકલી હતી.
આ બળદિયાનું નામ શું છે મામા એકનું? જગો ને ભીખો.
એક નામ વિક્રમ છે ને એક નામ ધમો છે.
હા, આ ભાઈ ધમાભાઈ ને આ ભાઈ વિક્રમભાઈ. છોડી દીધી ગાડી.
આ પાણી તેરે લાગી. હું હાલતી થાવ.
આવી રીતે આમ આવો તો તો કેટલા રીતે આમ છે? મારા સસરા ગાડી પર જતા જાય તો જાય ગાયને છૂટ. બાવળ આવ્યો મજા.
લેતી જા ખવડાઈ જા.
એટલે નિરણ ખાતા નથી ને પછી આ છૂટે છૂટ જાય છે. મિત્રો, કેમ હાલે બધું કટે કઈ એટલા જણા બેઠા અહીંયા.
ખાલી વાળા ખાવા આમાં તો તમારે.
એટલા બધી બેઠા આમાં ને બધું છૂટે છૂટ જાય. એટલે
થયું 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 થયું.
હાલો, હવે ખાલી કરી નાખીએ, રૂમમાં જવાનું છે, હજી પાછું ઉતારવાનું બાકી છે. તો પણ એમાં ગાડી પેલા ખાલી કરી નાખીએ. અને મારા ભોલુભાઈ નેવરે બે ઊભા જોઈ બધી નહીં ભણે તો આનું કામ કરવું છે.
Makan miau. Makan miau.
અચ્છા,
Makan miau.
ભણવા જાય નહીં, ભણવા જાય તો હું કરવું જોઈએ? જવાર કાઢવાનું ચાલુ છે.